બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારનો ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે, ત્યારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખના અધ્યક્ષ સ્થાને ડીસા શહેર અને તાલુકા કોંગ્રેસની અગત્યની કારોબારી બેઠક યોજાઈ. બનાસકાંઠામાં કોંગ્રેસ અને ભાજપના ઉમેદવાર દ્વારા જોરશોરથી ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે અને આ બંને ઉમેદવારો શહેર અને તાલુકાના ગામડાઓને ખૂંદી વળી જીતવા માટે એડી ચોટીના પ્રયાસો કરી રહ્યા છે. આ વખતે કોંગ્રેસને જીતાડવા માટે કોંગ્રેસ સંગઠન પણ કસ- કમર કસી રહ્યું છે. તેવામાં બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં ડીસાની હિન્દુ ધર્મશાળા ખાતે ડીસા શહેર અને તાલુકાની અગત્યની કારોબારી બેઠક યોજાઈ. આ બેઠકમાં કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના કાર્યકરો, હોદ્દેદારો, નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતના સદસ્ય અને ચૂંટણી લડેલા, જીતેલા અને હારેલા તમામ સદસ્યો સિવાય આમ આદમી પાર્ટીના સંગઠનના હોદ્દેદારો, N S U I, Youth Congress, S C, S T અને ઓબીસી વિભાગના કાર્યકરોને પણ હાજર રહ્યા હતા અને તમામ કાર્યકરોને ચૂંટણીમાં ઘરે ઘરે જઈ કોંગ્રેસ તરફી મતદાન કરવા માટે અને કોંગ્રેસ ઉમેદવારને જીતાડવા માટે પ્રયાસો કરવા માટેની હાકલ કરી હતી.